નમસ્કાર, કેમ છો? આવ્યો છું એક અંતરિયાળ ગામની અંદર. જોઈ શકો છો, રસ્તાથી ઘણું દૂર અંતરિયાળ છે અને ત્યાં એવા સમાચાર મળ્યા છે કે કોઈ માજી છે જે ખૂબ જરૂરિયાતવાળા છે. સો જ્યારે પણ આપણને આવી માહિતી મળે છે, ચોક્કસથી આપણે ત્યાં પહોંચીને એમને મદદ કરવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ. તો મળીએ છીએ, કોણ છે જોઈએ અને ક્યાં છે, રસ્તો બતાવો. પછી નીકળવું પણ અઘરું છે, તો વિચારો કઈ પરિસ્થિતિમાં બા હશે. જોઈએ છે.
હા, આવી ગયા બાપુ.
ડોશીમાં
બાપુ આવી ગયા. જો આ એમનો છોકરો ને બે મરી ગયા, કોઈ હા નહીં આવું જુઓ.
ટેન્શન ના લેશો.
માજી, હવે નહીં રડવાનું તમારે બા.
હા,
હે, હવે નહીં રડવાનું જરા કે. હે, બહુ તમે રડી લીધું, હવે નહીં રડવાનું હો. બેહો ખાટલામાં બેહો. બે તો બેમને દેખાતું બી નહીં હોય ને બાને?
નહીં દેખાતું.
દેખાય દેખાય પણ ઓછું દેખાય.
ઓછું દેખાય ને બા?
માણસના વર્તાય
શું નામ બા તમારું?
બધું.
મધુબા. તો કેટલા વર્ષથી એકલા રહો છો અહીંયા આગળ?
બાર મહિના.
બાર મહિનાથી એકલા છો? તો ખાવાનું
પોતે જેવું થાય એવું બનાવવાનું, ખાવાનું, સોડિયો આલી જાય.
જાતે બનાવો અમુક વાર?
જાતે મારે મારે
બાપરે, આસપાસ અહીં કશું કોઈ રહેતું નહીં ને આગળ?
કોઈ નહીં, એક જ ઘર,
ના, કોઈ નહીં, આ એક જ
એક જ ઘર છે?
એક જ ઘર.
ઘર.
બે સોડિયો
શું નામ તમારું?
વિષ્ણુભાઈ.
તો તમે જમવાનું આપી જજો ઘણી વાર.
આ જમવાનું તો દિવાળી પર લાડવાની એવું બિસ્કીટ બધું આપી ગયો દાદી. પર એ અહીં ખેતરમાં કામ કરે, ચા આપીએ, ખાવાનું આપી જઈએ.
આલે છોકરા, છોકરો ઓફ થઈ ગયો, ડોહા ઓફ થઈ ગયા.
કઈ ગયા તમારો છોકરો? કઈ ગયો બા?
છોકરાનો છોકરો હતો, નડિયાદમાં નાઈ ગયો.
પેલા હી ગયો.
બાપરે, આજ ઘર એમ બાનું એમ?
હા હા, આ તો અમે આ બધા કોશિશ કરી આટલું ઊભું કર્યું, બાકી જૂનું ઘરનું બધું ત્યાં પડી ગયું, ડોક્યુમેન્ટ બધા ગતો રહ્યા અમે.
ડોક્યુમેન્ટ તો એક નહીં બાપુ.
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ ડોક્યુમેન્ટની જરૂર નહીં બાની. બા, હવે ચિંતા ના કરશો, બરાબર? હવે ટેન્શન નહીં લેવાનું તમારે. હા, તમારો દીકરો પાછો આવી ગયો છે.
હા
હા ને, હવે ચિંતા નહીં કરવાની.
હા, શું થયું?
હમ
બે ફોટા ડોહાના બેનું.
તમારો રમેશ પાછો આવી ગયો, ચિંતા ના કરો. હા ને, લેવડો.
હેડો હેડો, હું પકડી લઉં, હેડો.
હું આ વાંકી દઉં.
એ વાંધો નહીં, હેને ખુલ્લું, સોરી.
એટલે બરાબર
હવે શું કોઈ લઈ જવાનું છે, ચિંતા નહીં.
હવે કશું કોઈ અહીં લઈ જવાનું નથી. લે લાલ, આ થેલી પકડી લે.
કૂતરો બુતરો હેરાન કરે લે.
વાદળો પડી જાય બાપા.
કશો આવું બા ઘરનું ભૂલી જાઓ, હવે આ ઘરને ભૂલી જાઓ, હવે અહીં કોઈ દા તમારે પાછું આવવાનું નહીં, હા ને?
હવે તમારે
હવે આખી જિંદગી કોઈ દા પાછું નહીં આવવાનું.
લા પકડો.
સો આ પરિસ્થિતિની અંદર બા રહેતા હતા. જોઈ શકો છો અહીંયા કોઈ રસ્તો પણ નથી અને કોઈ બીજું આસપાસ ઘર પણ નથી. સો આ તો આસપાસવાળા જે લોકો અહીંયા ખેતર પોતાનું આવે છે એ લોકો એમને જમવાનું આપી જતા હતા અને ક્યારેક ક્યારેક ભૂખા પણ, હે
આજ રાત્રે ભૂખ્યા જ રહ્યા.
હા,
બરાબર. તો અઘરું છે બધું, સો અઘરું છે, પણ હવે ચિંતાનો વિષય નથી.
આ મને ખબર નહીં કે
હવે આપણે આ બાને આપણા ત્યાં રાખીશું.
આ એક તો સાપની બહુ બીક છે.
સાપની બી બીક છે એમ.
હા,
ક્યારે છેલ્લા બા ક્યારે બહાર નીકળ્યા હતા? બા છેલ્લા બહાર ક્યારે નીકળ્યા હતા તમે?
બે ત્રણ કરવા બેટા,
એમ નહીં, આમ ગામમાં ક્યારે આવ્યા તમે છેલ્લે?
ગામમાં તો બે વર્ષ થઈ ગયો.
બે ત્રણ વર્ષ
બે ત્રણ માંથી આ બાજુ બહાર નીકળ્યા જ નહીં ઘરની બહાર?
ના
ઓ બાપરે. સો તમારી આસપાસ પણ આવા વડીલો હશે જેના દીકરા કદાચ ઓફ થઈ ગયા હશે, એમના ઘરવાળા ઓફ થઈ ગયા હશે અને ઘણા હજી ખેતરની અંદર એકલવાયુ જિંદગી જીવતા હશે. આપણે કદાચ ગામમાં રહેતા હોય એટલે આપણને કદાચ ખબર ના હોય કે ખેતરની અંદર રહેતા એકલા જિંદગી જીવતા વડીલની પરિસ્થિતિ શું હોઈ શકે. સો પ્લીઝ તમે તમારી આસપાસ આવા વડીલોને શોધજો. તમે હેલ્પ ના કરી શકો તો ફક્ત એક કામ કરજો, અમારા સુધી મેસેજ પહોંચાડજો. અમે આવા ચોક્કસથી આવા તમામ વડીલોને શોધીને અહીંયા લાવશું, અમારા આશ્રમમાં રાખશું. કારણ કે ખૂબ અઘરી જિંદગીની અંદર બા બે વર્ષ પછી એમના ઝૂંપડામાંથી બહાર, એટલે કે આ ખેતર છોડીને આગળ બહાર નીકળી રહ્યા છે. રસ્તો અહીંયા કોઈ છે જ નહીં, કોઈ બીજું રહેતું પણ નથી, એટલે ખૂબ અઘરી પરિસ્થિતિની અંદર બહાર હતા. પણ હવે એમનું જીવન બદલવાનું છે.
પહેરી નહીં હેડા તું બેટા,
પણ બે નહીં હેડાતું,
ચંપલ પહેરી નહીં હેડા, પડી દઉં.
પડી જવાય છે એમ.
વાંધો નહીં, આવું ચિંતા ના કરશો તમે.
હવે ચિંતા ના કરશો, હવે ટેન્શન નહીં લેવાનું તમારે કશું.
અમે મળવા આવીશું તમને, અમે ચેતનને બે મળવા આવીશું તમને. હા, આપા
હાજી.
અહીંથી નીકળી જાઓ.
આપા ધારે નીકળી જા. એટલે અહીં પાણી ભરેલું છે.
નીમ ફોન કરાવી દે, એ બધું લઈ જાય.
એની હવે અહીંનું ઘરની ભૂલી જાઓ તમે, ઘરની ચિંતા ના કરશો.
હા, તમે ભૂલી જાઓ એ બધી ચિંતા તમે છોડ દો.
હવે એ બધું ભૂલી જાઓ, હા બધું ભૂલી જાઓ.
પછી બે જાઓ. આપા આપા,
એમની એમની પગે બાજુ
નેચે નેચે
પગ પગ આગળ રાખો.
એ બિહાર દે ને ધીમે રે.
જે તમે તમે તો પડી ના જાય, પડી ના જાય.
બસ, હવે તમારો દીકરો મળી ગયો દાદી, તમે ચિંતા ના કરશો. હા,
આમાં આવીશું કે ના?
અને અમે આવીશું પાછા. હું તમારે અઠવાડિયે ખબર લઈશ. હા, લાકડી લઈ જરૂર.
આ લાકડી નાખી દઉં છું, લાકડીની જરૂર નહીં. હા,
આવીશું અમે હો, આવીશું આગળ હો, ભેગા થવા તમને.
રામ રામ.
હા હા, આવજો બેટા. હા દુબા, અમે આવીશું ભેગા થવા, બરાબર.
હવે ચિંતા ના કરશો બા. હા, સો ફાઇનલી બાયનું રેસ્ક્યુ થઈ ગયું છે અને બા હવે આપણે આવી રહ્યા છે આપણા વૃદ્ધાશ્રમની અંદર. So thank you so much. આ તમામ ભાઈઓનો પણ આભાર જેમણે આપણને આ બાબતની જાણ કરી છે. Thank you.
बस बस, खाली है खाली.
બસ ને, ચાલશે ના ખાટલો?
हो.
બસ, આરામથી રહો ને, ચિંતા ના કરો બા.
આ થેલી બા તમારી હો.